દિવાળી નજીક આવી રહી છે અને દિવાળીમાં બધાની ઘરે મીઠાઈ બનતી હોય છે અને મીઠાઈમાં આપણે એવું વિચારતા હોઈએ છીએ કે હેલ્ધી, મેલ્ટ એન્ડ માઉથ અને ઝટપટ શું બને. તો આજે હું તમને ખાંડ વગર, કોઈ પણ કલર કે એસેન્સ વગર નારિયેળના લાડુની રેસીપી આપીશ. અને ઘરમાં જો વડીલોને દાંત નહીં હોય ને તો પણ આ લાડુ ખાશે ને તો એકદમ સરસ રીતે મોઢામાં મૂકતા જ ઓગળી જશે, એટલા મેલ્ટ એન્ડ માઉથ અને મસ્ત બનશે. તો ચાલો બનાવીએ. તો સૂકા નારિયેળના લાડુ બનાવવા માટે અહીંયા મેં પેનની અંદર એક મોટી ચમચી ઘી લીધું છે. ઘીને સરસ રીતે મેલ્ટ કરી લઈશું અને 2 કપ જેટલું આપણે સૂકા નારિયેળનું છીણ એડ કરીશું. હવે આ લાડુ તમે લીલા નારિયેળમાંથી પણ બનાવી શકો છો. આ જ રીતે બનાવવાના છે. લીલા નારિયેળને સરસ રીતે ગ્રેટ કરી લેવાનું છે ને એ પછી આ રીતે ઘીમાં આપણે શેકવાનું છે. હવે કલર ચેન્જ થાય અને જે નારિયેળ છે ને એ થોડું ક્રિસ્પી થઈ જાય ને ત્યાં સુધી આપણે ઘીમાં શેકવાનું છે. પણ ગેસની ફ્લેમ એકદમ લો રાખીશું અને લો ગેસની ફ્લેમ પર સતત હલાવતા રહીશું. 5થી 7 મિનિટની અંદર સરસ રીતે શેકાઈ જશે. જો હાઈ ગેસની ફ્લેમ કરીને તો જે આપણું ટોપરું છે ને સૂકું એ બળી જશે. તો બસ કલર તમે જોઈ શકો છો, એકદમ આછો ગુલાબી કલર જેવો આવ્યો છે અને આ રીતનો કરવાનો છે. એકદમ લો ગેસની ફ્લેમ પર મારે 6થી 7 મિનિટ થઈ છે શેકાતા. અને આ રીતે હાથમાં તમે લેશો ને તો એકદમ ક્રિસ્પી અને એનો ભૂકો થઈ જશે એવું શેકવાનું છે. એટલે 5થી 7 મિનિટમાં સરસ રીતે નારિયેળ આપણું શેકાઈ જશે. હવે નારિયેળ શેકાઈ ગયું છે તો ગેસની ફ્લેમ લો જ રાખીશું અને 1 કપ ભરીને આપણે દૂધ એડ કરીશું. 2 કપ નારિયેળ છે એટલે 1 કપ જેટલું આપણે દૂધ લઈશું. જેટલું નારિયેળનું છીણ લીધું હોય એનાથી અડધું આપણે દૂધ લેવાનું છે. અને દૂધ અહીંયા ફૂલ ફેટ નોર્મલ દૂધ લેવાનું છે, ફ્રીજમાં મૂકેલું નથી લેવાનું અને મલાઈ કાઢેલું પણ નથી લેવાનું. મલાઈવાળું ફૂલ ફેટ દૂધ આપણે એડ કરીશું અને મિક્સ કરતા રહીશું. હવે તમારે દૂધ થોડું ઓછું એડ કરવું હોય કે તમારી પાસે દૂધ થોડું ઓછું હોય તો 2થી 3 ચમચી જેટલું તમે મિલ્ક પાવડર એડ કરી શકો અને 1/4 કપ જેટલું દૂધ એડ કરી શકો. મિક્સ કરી લેવાનું છે અને પોણો કપ જેટલો અહીંયા મેં સાકર લીધેલો છે. તો આ રીતે મેં અહીંયા મોટી સાકર લીધી છે, તમે ખાંડ પણ લઈ શકો છો. તો આ રીતે હું સાકરનો પાવડર કરી રહી છું. સાકરથી પણ ટેસ્ટ સરસ આવશે, લાડુ બનાવવામાં પણ એકદમ સરળ રહેશે અને લાડુ ખાવામાં પણ એટલે ટેસ્ટી લાગશે. તો આ રીતે મેં સાકરનો એકદમ સરસ એવો ફાઇન પાવડર તૈયાર કર્યો છે. હવે સાકરનો બધો જ પાવડરને એડ કરી દઈશું અને મિક્સ કરી લઈશું. હવે ગેસની ફ્લેમ આપણે થોડી હાઈ કરી લઈશું અને દૂધ અને સાકરનું પણ પાણી થશે તો આ રીતે દૂધ અને પાણી બંનેને છે ને એકદમ સરસ રીતે બળવા દેવાનું છે. એ પાણી બળશે અને જે આપણું નારિયેળ છે ને એ એકદમ સોફ્ટ થઈ જશે, એકદમ મેલ્ટ એન્ડ માઉથ થઈ જશે. હવે હું આ લાડુ કોઈ પણ કલર વગર બનાવી રહી છું એટલે મેં અહીંયા 2 મોટી ચમચી ગરમ પાણીની અંદર કેસરના તાતણાને પલાળી દીધેલા, એને આપણે એડ કરી દઈશું. તમારે કેસર ના એડ કરવું હોય તો ઓપ્શનલ છે, તમે વ્હાઈટ પણ રાખી શકો છો આ લાડુ. અને જો તમારે વ્હાઈટ ના રાખવા હોય તો અત્યારે અલગ અલગ કલર એડ કરીને પણ તમે પિંક, ગ્રીન, યલો, ઓરેન્જ એ રીતના પણ નાના નાના લાડુ તમે બનાવી શકો.
હવે કેસર આ રીતે એડ કરીને ગેસની ફ્લેમ હાઈ કરીને મિક્સ કરતા રહીશું ને એટલે એકદમ સરસ રીતે મિશ્રણ ઘટ થવા લાગશે અને પેનથી છોડવા લાગશે. આ મિશ્રણ છે ને એ આવું થઈ જવું જોઈએ, વધારે પડતું એકદમ કઠણ નથી કરવાનું કે એકદમ પતલું નથી રાખવાનું. તમે મિશ્રણને એક સાઈડ કરો ને તો એમાંથી દૂધ કે પાણી કંઈ જ ના નીકળવું જોઈએ, એકદમ ડ્રાય થઈ જવું જોઈએ. રિઝલ્ટ તમે જોઈ શકો છો, વિડીયોમાં હું બતાવું છું આ રીતનું હોવું જોઈએ. એક સાઈડ મેં બધું મિશ્રણ કર્યું છે, પેનને ઊંચી કરશો ને તો પણ એમાંથી પાણી કે દૂધ કંઈ જ નથી રિલીઝ થતું, એટલે મિશ્રણ આપણું પરફેક્ટ છે. ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. અડધી ચમચી જેટલો ઇલાયચી પાવડર એડ કરી દઈશું. જો મિશ્રણ તમારું વધારે પડતું પતલું કે દૂધ પાણી હશે ને તો લાડુ બગડી જશે, સરખા નહીં રહે, એટલે આ વાતનું આપણે ખાસ ધ્યાન રાખીશું. હવે ઇલાયચી પાવડર એડ કરીને તરત જ આ રીતે મિક્સ કરી લેવાનું છે અને બીજા વાસણની અંદર આ મિશ્રણને આપણે કાઢી લેવાનું છે. પેનની અંદર નથી રાખવાનું, જો ગરમ ગરમ હશે ને તો કડક થઈ જશે, લાડુમાં પણ ક્રેક્સ આવશે, એટલે તરત જ આ રીતે બીજા વાસણમાં કાઢીને ઠંડુ કરી લઈશું. વધારે ઠંડુ નહીં કરીએ આપણે, બસ 5થી 7 મિનિટ પંખા નીચે તમે ઠંડુ કરશો ને તો પણ તમારા લાડુ એકદમ સરસ રીતે બની જશે. આ રીતે મિશ્રણને ફેલાવીને થોડી વાર માટે પંખા નીચે મેં રહેવા દીધું છે. 5થી 7 મિનિટમાં જ મિશ્રણ સરસ એવું ઠંડુ થઈ ગયું છે. તેમાંથી થોડો એવો પાર્ટ લઈને આપણે લાડુને વાળી લઈશું. તમે જોઈ શકો છો ઇઝીલી લાડુ બને છે, એકદમ સરસ એવું બાઇન્ડિંગ આવે છે. આપણે કલર, એસેન્સ, કોઈ મિલ્ક પાવડર મેં કંઈ જ નથી એડ કર્યું તો પણ એટલા મસ્ત લાડુ બની ગયા છે. હવે લાડુને આપણે આ રીતે સૂકા નારિયેળની અંદર કોટિંગ કરી લઈશું, જેનાથી એકદમ લુક પણ મસ્ત આવે અને મહેમાનો જો તમારા ઘરે આવશે ને તો માગી માગીને ખાશે, એટલા મસ્ત બનશે. હું દર દિવાળીએ આ નારિયેળના લાડુ બનાવું જ છું અને અમારા ઘરમાં તો બધાના ફેવરેટ છે. અને તમારા ઘરમાં વડીલો જો હશે ને તો વડીલોને પણ ભાવશે, દાંત નહીં હોય ને તો પણ વડીલો ખાશે, એટલા મેલ્ટ એન્ડ માઉથ, એટલા પોચા બનશે ને તમે રિઝલ્ટ જોઈ શકો છો કેટલા મસ્ત બનીને તૈયાર છે. પ્લેટમાં બધા જ લાડુને આપણે મૂકી દઈશું અને ઉપરથી કેસરનું તિલક કરી લઈશું. થોડો એવા આ રીતે એક નાના નાના કેસરના ડ્રોપ મૂકી દઈશું, જેનાથી લુક પણ સરસ આવે અને ખાવામાં પણ એકદમ ટેસ્ટી બનીને તૈયાર થઈ જશે. તો જરૂરથી દિવાળી આવી રહી છે, આ મીઠાઈ બનાવજો, બહારની મોંઘી મીઠાઈને પણ ટક્કર મારશે, એટલી મસ્ત મેલ્ટ એન્ડ માઉથ અને ટેસ્ટી બનશે. હું તમને અંદરથી લાડુ બતાવું છું કે કેટલા જ્યુસી રસીલા બનીને તૈયાર થયા છે અને એટલા પોચા પણ બનાવે છે. તો કેવી લાગી આજની મારી રેસીપી કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. Thank you for watching.